બાલાસિનોર રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું, તિરંગા યાત્રામાં જનસાગર ઉમટી પડ્યું. બાલાસિનોર તાલુકાના વહીવટી તંત્ર દ્વારા આયોજિત તિરંગા યાત્રાનું પ્રસ્થાન ધારાસભ્ય માનસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું. સ્વતંત્ર પર્વની ઉજવણીની તૈયારીઓ વચ્ચે બાલાસિનોરમાં તાલુકા વહીવટી તંત્રના આયોજનમાં નીકળેલી ભવ્યથી અતિભવ્ય તિરંગા યાત્રામાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. અખંડ ભારતની એકતાના યશગાન ગીત આ તિરંગા યાત્રામાં માનસિંહ ચૌહાણની સાથે પૂર્વ ધારાસભ્ય રાજેશ પાઠક અને પૂર્વ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા ઉદયસિંહ ચૌહાણ સહભાગી થયા હતા. તિરંગા યાત્રાનું સ્થાપન કરાવતા પહેલા તિરંગાને શાનથી લહેરાવવામાં આવતા અદમ્ય ઉત્સાહને વંદન કરીને દેશમાં જ્યાં જુઓ ત્યાં ચારે દિશામાં તિરંગો લહેરાઈ રહ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણે યોજાયેલી તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયેલા લોકજુવાળને વંદન. બાલાસિનોરની બાલાસિનોરની આ ભવ્યથી અતિભવ્ય તિરંગા યાત્રામાં આ દ્રશ્ય જોવા મળ્યા હતા. દેશના ખૂણે ખૂણે દેશભક્તિ માટે પ્રેરણા પૂરી પાડશે. તિરંગા યાત્રાને આવકારવા માટે અબાલવૃદ્ધ સૌ કોઈ ઘરની બહાર રસ્તા ઉપર છે. સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે દેશપ્રેમની ભાવના ઉજાગર કરતી આ ભવ્ય તિરંગા યાત્રા અંબાજી મંદિરથી શરૂ થઈને ગોકુળ મંદિર, સીઆર ચોક, રાજપુરી દરવાજા, બસ સ્ટેન્ડ, કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે સમાપન થઈ હતી. ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પાઠક, પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, મામલતદાર આરવી વાઘેલા, કુંવનવી અને તબિયાર તાલુકા વિકાસ અધિકારી બાલાસિનોર નયનેશ પટેલ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચીફ ઓફિસર આકાશ પટેલ, બાલાસિનોર ટાઉન પીએસઆઈ અંશુમન નીણામા, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ, જિલ્લા પંચાયતના સદસ્યો, બાલાસિનોર નગરની સ્કૂલના વિદ્યાર્થીઓ, જેમાં શ્રી ઓછવલલાલ શેઠ હાઈસ્કૂલ, સંસ્કાર મંદિર પીવી વિદ્યાલય high school, Vivekanand high school, નવ ગુજરાત હાઈસ્કૂલ, મહમ્મદી હાઈસ્કૂલ, શ્રી હાઈસ્કૂલ સહિત નગરની તમામ કાલુપુર બ્રાન્ચ નંબર પાંચ સરકારી કચેરીના કર્મચારીઓ તેમજ સેવાકીય સંસ્થાઓ, નગરજનો મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા. જમીલા દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બાલાસિનોર.
હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત ચૌદમી ઓગસ્ટે આજરોજ બાલાસિનોર તાલુકામાં બાલાસિનોર નગરપાલિકાના તમામ વિસ્તારોની ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક તથા તમામ અધિકારીગણ, કર્મચારીગણ, તમામ પદાધિકારીગણ અને ખૂબ જ મોટી સંખ્યામાં શાળાઓ તિરંગા યાત્રામાં જોડાયેલી હતી. સ્થાનિક તમામે તમામ શાળાએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો અને અંબે માતાના મંદિરથી લઈને કેએન હાઈસ્કૂલ સુધીની તિરંગા યાત્રા કાઢવામાં આવેલ છે અને આજનો જે પ્રોગ્રામ છે એ ખૂબ જ સરસ રીતે પૂર્ણ થયેલ છે.